પાલનપુરમાં યુજીસીના વિરોધમાં સવર્ણ સમાજના આગેવાનો પહોંચ્યા કલેક્ટર કચેરી બેનરો સાથે યુજીસી કાયદાનો વિરોધ નોંધાવ્યો સવર્ણ સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે કલેક્ટર ખાતે પહોંચીને રજૂઆત કરી યુજીસીના કાયદાથી સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ થાય તેવી પરિસ્થિતિ સરકાર દ્વારા સત્વરે યુજીસી કાયદાને પરત ખેંચવા સવર્ણ સમાજની માંગ યુજીસીના કમિટી દ્વારા એક નિયમ બનાવવામાં આવ્યો છે અને નિયમાયો જે વિદ્યાર્થીઓમાં અંદરો અંદર વિખવાદ થાય એ પ્રકારના જે નિયમો ઘડવામાં આવ્યા છે એના વિશે સવર્ણ સમાજ ભેગો થઈને નામદાર કલેક્ટરને આજે આવેદન પત્ર આપે છે અમને સરકાર જોડે એક માગણી કરીએ છે કે યુજીસી કમિટીએ જે નિર્ણય કર્યા છે એને તાત્કાલિક અસરથી મોકૂક કરવામાં આવે અને જે કમિટીએ આ નિર્ણય કર્યા છે જો શક્ય બને તો એના ઉપર સ્ટે કરી એને તાત્કાલિક કસરતી કાયમી માટે હટાવવામાં આવે સાથે સાથે અમે આ સરકાર પાસે ચોક્કસ અપેક્ષા છે અને આ સરકાર અમારી વાત સાંભળશે સવર્ણ સમાજની વાત ચોક્કસ સરકાર સાંભળશે એનો નિર્ણય લાવશે એની એમને ખાતરી પણ છે સવર્ણ સમાજના હિતમાં સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય એ માટે તમામ લોકોને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક કસરતી આ નિયમો દૂર કરવામાં આવે અને યોગ્ય આવે વાઘેલા પાલનપુર આજ રોજ અમે પાલનપુર ખાતે સૌ સવણ સમાજના આગેવાનો એકઠા થઈને માનનીય કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપી એવું રજૂઆત કરી છે કે અમારું આ આવેદનપત્ર રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન સુધી મોકલવામાં આવે કારણ કે આ કાળા કાયદાથી સર્વણ સમાજના સમાજને અન્યાય થાય તેમ છે અને આ કાયદાનો મિશ્રિત થવાની પૂરી પૂરી શક્યતાઓ છે અને વ્યક્તિગત વિવાદો પણ ઉભા થઈ શકે ભવિષ્યમાં અને જે જે બંધારણમાં જે આર્ટિકલ આવ્યું છે તેમાં જનરલ કેટેગરીના કોઈ પ્રતિનિધિનો સમાવેશ કરવામાં આવેલો નથી બીજી ઓબીસી એસટી અને એમ કે વિઘ્લા વિકલાંગ મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અમારી કોઈ જાતિ સાથે સામે કોઈ વિરોધ નથી પણ અમારી માત્ર ડિમાન્ડ છે કે આ કાળા કાયદેથી ભવિષ્યમાં એમ કે શરવણ સમાજ ને કોઈ અન્યાય ના થાય તે હેતુથી અમે આજે આ આવેદન પત્ર આપેલા આપીએ છીએ અમને આશા છે કે અમારી આ ડિમાન્ડ ને એમ કે સ્વીકારી અને આ કાળો